એક ચોંકાવનારી વાત સામે આવી છે કે ગૂગલના ત્રણસો કરોડથી વધુ યુઝર્સના ડેટા પર મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. વિશ્વભરના સૌથી વધુ વપરાતી કોઈ ઈમેલ સર્વિસ છે તો છે ગૂગલની જીમેલ સર્વિસ. રિપોર્ટ્સ મુજબ, ગૂગલે હાલમાં પોતાના જીમેલ યુઝર્સ માટે એક ખાસ વોર્નિંગ જાહેર કરી છે. આ વોર્નિંગ મુજબ, નવા પ્રકારના ખતરાથી યુઝર્સને સાવચેત રહેવા માટે જણાવાયું છે. શું છે ખતરો? જો તમે જીમેલ પર ફેક ઈમેલ્સ કે શંકાસ્પદ મેસેજીસ જોવો છો, તો એ તમારા લોગિન ડિટેલ્સ, ખાસ કરીને યુઝરનેમ અને પાસવર્ડને ચોરવાનો પ્રયાસ હોઈ શકે છે. Cyber criminals spear phishing attack તરીકે ઓળખાતા એક નવી ટેકનિકનો ઉપયોગ કરી રહ્યા છે. તેઓ નકલી એક્સ પ્લેટફોર્મ કે no reply at the rate Google dot com જેવા ઓફિશિયલ લાગતા ઈમેલ્સ ઘણા લોકોને મોકલી રહ્યા છે, કે જેમાં લખાયું હોય છે કે તમારું ગૂગલ એકાઉન્ટ સસ્પેન્ડ થવાનું છે, તરત જ નીચે આપેલી લિંકમાં લોગિન થાઓ. પણ આ એક પ્રકારનો મોટો સાયબર ક્રાઇમ છે. જો તમે એવી લિંક પર ક્લિક કરો તો તમારું સંપૂર્ણ એકાઉન્ટ અને વ્યક્તિગત ડેટા સાયબર ગુનેગારોના હાથમાં જઈ શકે છે. જેમ જેમ અધિક લોકોએ ઓફિશિયલ કામ માટે જીમેલ અને ગૂગલ એકાઉન્ટનો ઉપયોગ શરૂ કર્યો છે, તેમ તેમ સાયબર ક્રિમિનલ્સે ખાસ ટાર્ગેટેડ ઈમેલ્સને મોકલવાનું શરૂ કર્યું છે. એક્સ પ્લેટફોર્મ અને અન્ય નકલી પ્લેટફોર્મ્સના નામે ભ્રમજનક ઈમેલ્સ મોકલવામાં આવી રહ્યા છે. આનાથી બચવા માટે શું સાવધાની રાખવી? કોઈ પણ અજાણ્યા ઈમેલ અથવા તો લિંક પર ક્લિક કરવા પહેલા તપાસ કરો. ગૂગલ ક્યારેય પણ તમારો પાસવર્ડ પૂછતું નથી. જો કોઈ એવો મેસેજ આવે છે તો તરત જ ડિલીટ કરો. ટુ સ્ટેપ વેરિફિકેશનને ઓન કરો. મજબૂત પાસવર્ડ બનાવો અને નિયમિતપણે બદલો. તમારા ખાતાની સિક્યોરિટીને ચેક કરવા માટે ગૂગલ એકાઉન્ટ સેટિંગ્સમાં જઈને સિક્યુરિટીને ખાસ રિવ્યૂ કરો. વિશ્વભરમાં બધાની દિનચર્યા અને વ્યવસાય માટે અનિવાર્ય બની ગયેલી જીમેલ સર્વિસ હવે સાયબર હુમલાનો ટાર્ગેટ બન્યું છે. તમારો ડેટા અને તમારું એકાઉન્ટ બચાવવું તમારા જ હાથમાં છે. યાદ રાખો, જ્યાં શંકા થાય ત્યાં ક્લિક ના કરો. તો મિત્રો, આજે જ આ વિડીયો તમારા તમામ જીમેલ એકાઉન્ટ યુઝ કરતા મિત્રો સાથે શેર કરી દેજો અને સાથે બનો સાયબર ક્રાઇમ ઇન્ફોના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.